આગળ વાત કરીએ સમાચારો વિસ્તારથી જોઈએ. ચૂંટણી પહેલા ઉમેદવારો પહોંચી રહ્યા છે ભુવાના શરણે. જી હા, મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવાર સીજે ચાવડા પહોંચ્યા ભુવાના શરણે. મહેસાણાથી ભાજપના લોકસભા ઉમેદવારની જીતની ભવિષ્યવાણી થઈ છે. વિજાપુર વિધાનસભાથી ઉમેદવાર સીજે ચાવડાની જીતની ભવિષ્યવાણી ભુવાએ કરી છે. ભાજપના લોકસભા ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર સધીધામ દેવીપુરાના ભુવાજીના દર્શનાર્થે પહોંચ્યા. ભુવાજીએ ધૂણતા ધૂણતા જીતની આગાહી કરી તો ભાજપ દેશમાં ચારસોથી વધુ બેઠક જીતવાની ભવિષ્યવાણી પણ કરી છે.
મારા દીવાનો રોમ રાખશે ભાઈ. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. હા, હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડી મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો. હા, બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આત્મ પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ સો બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા. એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ. મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી ગયો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, સભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબડાની માતા એ દીવાનો ભગવાન કહી રહ્યો છે, મારા દીવાનો રોમ રાખશે.
સંવાદદાતા તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. તેજસ, હવે તમામ જે નેતાઓ છે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા હોય છે, પરંતુ અહીંયા તો ભુવાના શરણે પહોંચ્યા અને ભુવાએ ભવિષ્યવાણી પણ કરી દીધી છે. કોણ છે આ ભુવા?
બિલકુલ ધરા, કહી શકાય કે મહેસાણા જે છે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પણ જે છે ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. ત્યારબાદ હવે ભાજપના ઉમેદવારો પણ કહી શકાય કે ભુવાજીના શરણે ગયા છે, ભુવાજીના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. મુખ્ય વાત કરીએ તો ડાબલા સ્થિત ડાબલાની પાસે આવેલ દેવીપુરાના સધીરામના ભુવાજીના દર્શને ખાતે જે છે આ બંને ઉમેદવાર ગયા હતા. મહેસાણા લોકસભાના જે ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર સીજે ચાવડા જે છે તે બંને ઉમેદવારો સાથે જે છે ભુવાજીના દર્શનાર્થે ગયા હતા. અને ખાસ કરીને વાત કરીએ તો ભુવાજી દ્વારા જે છે તે આ બંનેની જીતની પણ ભવિષ્યવાણી કરવામાં આવી હતી. સાથે સાથે ભુવાજી દ્વારા ધૂણતા ધૂણતા ભાજપ જે છે તે દેશમાં ચારસો થી વધારે બેઠક પર જીત મેળવશે તે પ્રકારની પણ એક ભવિષ્યવાણી જે છે તે કરી હતી. જી.
બિલકુલથી તેજસ, આભાર આપનો તમામ જાણકારી માટે.
મારા દીવાનો રોમ રાખશે ભાઈ. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. હા, હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડીએ મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો. હા, બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આત્મ પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ સો બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયાના નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા. એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ. મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબડાની માતા દીવાનું ભગવાન કહી રહ્યો છે. મારા દીવાનો રોમ રાખશે.